આપના નેતા ઉમેશ મકવાણાએ ગુજરાતની સરકાર પર કરેલા ગંભીર આક્ષેપો અંગે ભાજપના ધારાસભ્ય મહેશ કસવાલાએ આપ પર અને ઉમેશ મકવાણા પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે દિલ્હી સરકારના ચાર મંત્રી જેલમાં છે. ઉમેશ મકવાણાએ જુઠ્ઠાણાઓ ફેલાવ્યા છે. ગુજરાત રોજગારી મુદ્દે દેશમાં સર્વપ્રથમ રાજ્ય છે. આ સમૃદ્ધ અને સલામતીવાળું ગુજરાત છે. CORONA માં પરપ્રાંતમાંથી આવેલા પાંત્રીસ લાખ લોકોને વતનમાં મોકલાયા હતા. બંગાળ, ઓરિસ્સા, બિહારથી લોકો રોજગારી શોધવા ગુજરાત આવે છે. આ એ ગુજરાત છે જ્યાં રાત્રે બાર વાગે પણ દીકરીઓ ફરે છે. કેટલાક જુઠ્ઠાણાઓ ફેલાવ્યા છે. તમારે થોડો અભ્યાસ કરીને બોલવું જોઈતું હતું. વર્ષ બે હજાર ચૌદ બાદ રાજ્યમાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતા થયા છે.
માનનીય આ ગૃહના સભ્ય, આમ આદમી પાર્ટીના નેતા ઉમેશભાઈ મકવાણાએ કેટલાક મિથ્ય જાણકારીને કારણે કેટલાક આક્ષેપો ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકાર પર કર્યા છે. હું બહુ વિવેકપૂર્ણ ઉમેશભાઈ આપને કહેવા માંગુ છું, આમ આદમી પાર્ટીને કહેવા માંગુ છું કે તમે ખૂબ મોટી પાર્ટીના નેતા છો, કારણ કે તમારા ચાર ચાર મંત્રીઓ દિલ્હીની અંદર જેલમાં છે. નવી સરકારના પંજાબના પણ એક મંત્રી જેલમાં છે અને એટલા માટે કદાચ અધૂરી માહિતી સાથે આપે કેટલીક વિગતો મીડિયા સમક્ષ આપી હોય તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના નાતે મારે બહુ સ્પષ્ટતા સાથે કહેવું પડે છે કે આ સુરક્ષિત ગુજરાત છે, આ સમૃદ્ધ ગુજરાત છે. આ ગુજરાતની અંદર કૃષિનો વિકાસ દર ભારતના કૃષિ વિકાસ દર કરતા ખૂબ આગળ છે. આ એ જ ગુજરાત છે કે જે આખા દેશના રાજ્યોમાં રોજગારી આપવામાં સર્વપ્રથમ રાજ્ય છે. મારે બહુ લાંબી વાત નથી કરવી, પણ ઉમેશભાઈ આપને ખ્યાલ હશે કે CORONA કાળની અંદર રાજ્યમાંથી લગભગ આપણી પાસે પાંત્રીસ લાખ લોકો પરપ્રાંતના અહીંયા રોજગારી માટે આવેલા લોકો પરપ્રાંતની અંદર આપણે પાછા એમના વતન મોકલ્યા હતા બીમારીને કારણે, આ કટોકટીને કારણે. એનો અર્થ એ થયો કે પાંત્રીસ લાખ કરતા વધારે અન્ય પ્રાંતમાંથી લોકો અહીંયા રોજગારી માટે આવે છે. આ એ જ ગુજરાત છે જ્યાં બાજુ બંગાળથી લઈ, ઓરિસ્સાથી લઈ, બિહારથી લઈ અને લોકો રોજગારી માટે ગુજરાતને શોધતા શોધતા આવે છે.